જે લોકોનો મને સહકાર છે, જે લોકોના આશીર્વાદ છે, જેમના માટે હું અવાજ બનું છું, એ અવાજ આવનારા દિવસોમાં બંધ થઈ જાય એ કામ હું નથી કરવાનો. ડેડિયાપાડા ગાડીઓ લઈને આવતા હતા અને દબાણો કરે, આમ છે તેમ છે, કેસો છે, ફલાણું છે, ઢીકણું છે, આવીને બેસીને વાત તો કરી લો. એટલે અમે સ્વાભાવિકપણે એમની ગાડીઓમાં બેસીને ત્યાં જતા હતા, બેસતા હતા. એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર ચાર વાર એમના ઘરે જઈને મિટિંગો એમણે કરાવી.
આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની વાત કરીએ તો તેમના વિશે છેલ્લા કેટલાય સમયથી એવી સોશિયલ મીડિયામાં પણ વાતો થાય છે કે ચૈતરભાઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. અગાઉ પણ વાત થઈ હતી, ત્યારે સમગ્ર બાબત શું છે અને આ બાબતે ચૈતરભાઈનું શું કહેવું છે? આપણી સાથે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છે, એમની સાથે વાત કરીશું. ચૈતરભાઈ, સૌપ્રથમ તો જે આ કેટલા વખતથી વાતો તમે સાંભળો છો કે તમે ભાજપમાં આવવા છે, હકીકત શું છે?
હા, ભાજપમાં કહેવામાં આવ્યું છે કે જોડાવાનું છે 15 તારીખે. હું ચોક્કસ ભાજપમાં જોડાઈ જાત 15 તારીખે, પણ જે પ્રકારે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, વડાપ્રધાન શ્રી અહીંયા મુખ્યમંત્રી હતા, હવે વડાપ્રધાન તરીકે એમની જવાબદારી છે, તો ગુજરાતના આદિવાસીઓ માટે શું કર્યું છે? મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાનના આદિવાસીઓ માટે શું કર્યું છે? જો વડાપ્રધાન એમની સરકાર અમારા આદિવાસીઓ માટે નર્મદાનું પાણી બધાને આપત, અમારા વિસ્તારોમાં પૂરતું સારી શાળા, સારા શિક્ષકો આપત, અમારા દવાખાનામાં સારા ડૉક્ટરો આપત, સારી સાધનો આપત, અમારા બાળકો પણ ભણી ગણીને આજે સમાનતાની જે ભાવના છે, સમાનતા સમાન ધારામાં આજે આવતે, આઈએસ આઈપીએસ બનતે, અમારો સમાજ પણ આજે આગળ આવતે, તો હું ચોક્કસ ભાજપમાં જોડાત. પણ 30 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અમારા આદિવાસી સમાજ જે અધિકારોની વાત કરે છે, અનુસૂચિ 5ની વાત કરે છે, એ લાગુ નથી થઈ, પૈસા એક લાગુ નથી થયો, તો તે ડબલ એના અમારા જે જમીનના પ્રાવધાન છે એના પર આજે તરાપ છે, જળ જંગલ જમીન અમારી છે એના પર આજે તરાપ મારી રહ્યા છે, અમારા ગામોને ગામો વિસ્થાપિત થયા છે, આજે પણ જીએમડીસીના નામો વિસ્થાપિત કરવા જઈ રહ્યા છે, કોરિડોરના નામે વિસ્થાપિત કરવા જઈ રહ્યા છે. ત્યારે મેં ભાજપને સ્પષ્ટ ના પાડી છે કે 15 તારીખે હું નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે ભાજપમાં જોડાવાનો નથી. જો અમારો સમાજનો ઉદ્ધાર એમણે કર્યો હોત તો 15 તારીખે હું ચોક્કસ ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાનશ્રીના હસ્તે હું પ્રવેશ કરત.
ચૈતરભાઈ, જ્યારથી તમે ધારાસભ્ય બન્યા છો ત્યારથી લઈને કેટલી વાર વાતો થઈ કે ભાજપમાં ચૈતરભાઈ જોડાના છે? ઘણી વાતો થતી હોય છે અને ઘણી સોશિયલ મીડિયામાં પણ વાતો આવતી હોય છે અને અફવા પણ ફેલાતી હોય છે. તો હકીકત શું છે એ વિશે તમે વિસ્તૃત જો કહેતા હોય તો કોણ કોણ તમને લઈ ગયું હતું, કેટલી વાર મુલાકાતે, અત્યાર સુધીનો જે ધારાસભ્યથી લઈને જે તમે વિધાનસભા લડ્યાથી લઈને અત્યાર સુધીમાં કોણ કોણ તમને મળ્યું, કેટલી ઓફરો આવી કે પાર્ટીમાં આવો, શું વાત થઈ, એ બાબતે શું કહેશો?
ચોક્કસ મને ઘણા ટોચના નેતાઓએ અગાઉ પણ મિટિંગો કરી હતી અને હમણાં પણ બધા કહે છે કે ભાઈ તમે ભાજપમાં તમારે જોડાવાનું છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે તમારે ખેસ પહેરવાનો છે. પણ જે અમારા લોકોના માટે આજે રસ્તા ના હોય એમની સરકારમાં, બહેનો મારી ડિલિવરીની બહેનો ઝોલીમાં મરી જતી હોય, પીવાના પાણીના અમારે નર્મદા હોવા છતાં અમારે ત્યાં પાણીની સગવડ ના હોય, સિંચાઈની સગવડ ના હોય, અમારા જે બાળકો ઉચ્ચ અભ્યાસ કરે છે એમની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ આ સરકાર બંધ કરી દેતી હોય. એટલે મેં સ્પષ્ટ ના પાડી છે કે હું ભાજપમાં નથી જોડાવાનો, તમારે જે કરવાનો હોય કરી લો. અમારા સાંસદનું ગામ જૂનારાજ ગામ, આજે એ પોતે 7 ટર્મથી સાંસદ છે, એમની સરકાર છે, છતાં આજે રસ્તો નથી બનવા દેતા, નથી બનાવી આપતા. તો એનો સાંસદનું કંઈ ઉપજતું ના હોય તો અમારે જોડાઈને શું કરવાનું છે? એટલે ભલે લોકો મારા પર દબાણ કરે છે મને જોડાવા માટે, છતાં હું 15મી તારીખે ભારતીય જનતા પાર્ટીમાં નથી જોડાવાનો. વડાપ્રધાનને એ લોકો લાવે છે અને જોડવાનો પ્રોગ્રામ બનાવતા હશે, મારા પર બી ઘણા લોકોના ફોન આવે છે, કરવાનું છે, પણ હું કોઈ પણ સંજોગોમાં ભાજપમાં નથી જોડાવાનો.
ભૂતકાળમાં ચૈતરભાઈ, તમને અનેક નેતાઓ ભાજપમાં જોડાવા માટે લઈ ગયા હતા, એ શું હતી વાત અને શું વાતચીત થઈ હતી ને કોણ કોણ લઈ ગયા હતા?
ભૂતકાળમાં એટલે કે ત્યારે પણ કીધું હતું કે તમે સાંસદની ભરૂચની સીટ પરથી લડો, ખૂબ પ્રેશર હતું, ધારાસભ્ય એમના બધા સાથે બેસતા હતા, એમના પ્રદેશના ટોચના નેતાઓ હતા મારી સાથે. હમણાં બી બધા કહે છે કે તમે આવો, મંત્રી તંત્રી બધું બનાવી દઈશું, ફરી તમારે એ થશે, ચૂંટણી થશે, કંઈ વાંધો નથી, પણ તમે અમારી લાજ રાખી લો, વડાપ્રધાનશ્રીને અમે બોલાવી લીધા છે અને તમને જોડવાના છે અને બિરસા મુંડાજીની જયંતિ છે. અને જે લોકોનો મને સહકાર છે, જે લોકોના આશીર્વાદ છે, જેમના માટે હું અવાજ બનું છું, એ અવાજ આવનારા દિવસોમાં બંધ થઈ જાય એ કામ હું નથી કરવાનો. હું એ અવાજ માટે, આદિવાસીના અધિકારો માટે લડતો રહીશ અને હું ભાજપમાં જોડાવાનો નથી.
ચૈતરભાઈ, આ જે ઘડીએ ઘડીએ જે વાતો જે ફેલાતી હોય છે, ભૂતકાળમાં પણ તમને કંઈક ભાજપના નેતાઓ લઈ ગયા હતા, પ્રદેશ કક્ષાના નેતાઓને મળવા ગયા હતા, શું વાતચીત થઈ હતી ને શું કેમ લઈ ગયા હતા તમને?
ડેડિયાપાડા ગાડીઓ લઈને આવતા હતા અને દબાણો કરે, આમ છે તેમ છે, કેસો છે, ફલાણું છે, ઢીકણું છે, આવીને બેસીને વાત તો કરી લો. એટલે અમે સ્વાભાવિકપણે એમની ગાડીઓમાં બેસીને ત્યાં જતા હતા, બેસતા હતા. એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર ચાર વાર એમના ઘરે જઈને મિટિંગો એમણે કરાવી. ત્યારે બી મેં નિખાલસપણે કીધું કે હું ક્યારે આવું વિચારવાનો નથી અને તમે કેમ આટલા પ્રયાસો કરો છો? હમણાં બી ઘણા લોકોએ મને દબાણો કરે છે, ભાઈ તમારા આટલા કેસ રાજપીપળા કોર્ટમાં ચાલે છે, આટલા હાઈકોર્ટમાં છે, સુપ્રીમમાં છે, પછી જોવા જેવી થશે, આ થશે, તે થશે. પણ જે ગરીબ જનતાનો મેં અવાજ બનું છું, જે ગરીબ જનતાનો મને સહકાર છે, એમનો જે મારા પર ભરોસો છે, વિશ્વાસ છે, એ હું ક્યારે તોડવા નથી માંગતો. તમે જોયું હશે ઘણા નેતાઓ એમની સાથે ગયા છે, આજે સરઘસના ટાઈગરની જેમ બેઠા છે. જેટલી ચાવી મારે પાર્ટી જેટલી સૂચના કરે એટલું જ એ લોકો બોલે છે. તો હું સ્વતંત્ર રહેવા માંગુ છું અને મારા લોકોના કામો કરવા માંગુ છું. સંવિધાનિક અધિકારો એમના મળે, એમને જે પ્રાવધાનો મળ્યા છે એ આબાદિત રહે, એ મારા પ્રયાસો છે. આદિવાસીની અસ્મિતા, આદિવાસીઓની જાગૃતતા અને અમારો સમાજ પણ આવનારા દિવસોમાં આગળ આવે, અમારા સમાજમાંથી આઈએસ આઈપીએસ લોકો બને, એ પ્રયાસો મેં કરું છું. એટલે ભારતીય જનતા પાર્ટીએ અત્યાર સુધી અમારા લોકોને સમાનતાની ધારામાં લાવવાના કામ નથી કર્યા, ત્યારે હું એમાં જોડાવા માટે સહમત નથી.
બીજું ચૈતરભાઈ, એવી એક વાત હતી કે જ્યારે તમે વડોદરા જેલમાં હતા ત્યારે પણ ભાજપના કોઈ નેતા તમને મળ્યા હતા, અને બીજું કે વિધાનસભામાં જ્યારે સત્રમાં તમે હાજર થયા હતા 3 દિવસ માટે, ત્યારે પણ ભાજપના નેતાઓ મળ્યા હતા, એવી પણ વાતો હતી. એ બાબતને લઈને શું કહેશો?
જેલ દરમિયાન તો ત્યાં ખૂબ જ સ્ટ્રિક્ટલી મને રાખવામાં આવ્યા હતા. અમારા પરિવાર કે વકીલો કે અમારા સંગઠનના કે કોઈ પણ પાર્ટીના નેતાઓને ત્યાં મળવાનું પ્રાવધાન નહોતું, એટલે હું ત્યારે દરમિયાન કોઈને નથી મળ્યો. પણ જેલથી બહાર પેરોલ પર હતા કે પેરોલની બાદ કે બધી રીતે કાયમ બધા સંપર્કો કરે છે કે ભાઈ આમ કરો, તમારે કરવું જ પડશે, આમ છે તેમ છે. પણ અમે પહેલે બી કીધું હતું ને આજે બી કહીએ છીએ કે અમે જે અમારી તાકાતથી ઊભા થયા છે, એક સામાન્ય પરિવારમાંથી મારા લોકોએ મને આજે ધારાસભ્ય બનાવ્યો છે, ત્યારે મારી ફરજ બને છે કે એમના અધિકારો હું એમને અપાવું, એમની મૂળભૂત સુવિધાઓ, શિક્ષણ, આરોગ્ય, રોજગાર એમને અપાવું અને આવનારા દિવસોમાં આ વિસ્તારના લોકો પણ સમાનતાની ધારામાં આવે, સારું જીવન જીવે, અમારા વિસ્તારના પણ બાળકો સારું શિક્ષણ મેળવીને આઈએસ આઈપીએસ બને અને અમારા લોકો માટે બે કાનૂન સારા અમે બનાવીએ એ દિશામાં હું આગળ વધું છું. એટલે હું ભારતીય જનતા પાર્ટીમાં ક્યારે પણ જોડાવાનો નથી, એ મારે સ્પષ્ટ છે. ગમે તેવું દબાણ આવી જશે, કાલે ઉચકીને મને જેલમાં પણ નાખશે, અમારા પરિવારને પણ જેલમાં નાખશે, છતાં હું ભારતીય જનતા પાર્ટીમાં નથી જોડાવાનો.
બીજું ચૈતરભાઈ કે હાલમાં જે તમારા જે કાર્યક્રમો થઈ રહ્યા છે, ડેડિયાપાડા હોય કે દાહોદ હોય, જન સમર્થન મળી રહ્યું છે, જેના વિડીયો પણ આવતા હોય છે, પરંતુ આવનારા દિવસોમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી આવનાર છે, તો આમ આદમી પાર્ટી એકલા હાથે ચૂંટણી લડશે, કઈ પ્રકારનું એક આયોજન છે? કારણ કે પહેલી વાર તમારી પાસે કે તમે ધારાસભ્ય બન્યા બાદ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી આવી રહી છે ને આમ આદમી પાર્ટી કયા કયા વિસ્તારમાં અને ખાસ કયા જિલ્લામાં ફોકસ વધારે કરશે?
આમ આદમી પાર્ટી પર્ટિક્યુલરલી એક જિલ્લામાં ફોકસ નથી કરવાની. ગુજરાતની 12,000 બેઠકો છે, નગરપાલિકા, મહાનગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, બારે 12,000 બેઠકોમાં અમારા ઉમેદવારો લડવાના છે. હું જે વિસ્તાર સંભાળું છું, 14 જિલ્લા મારે આવે છે, 12 લોકસભા આવે છે, 44 વિધાનસભા આવે છે. એમાં પણ જેટલી તાલુકા પંચાયતો અને જિલ્લા પંચાયતો આવે છે, તમામે તમામમાં અમે લડવાના છે. સારા ઉમેદવારો પણ આવવાના છે અને સારા ઉમેદવારો લડશે. આવનારા દિવસોમાં અમને ઘણી અપેક્ષાઓ છે કે જનતાનો સહકાર અમને મળે અને અમે સત્તામાં જઈએ અને લોકોની સેવાકીય પ્રવૃત્તિ કરીએ એવો અમારો વિચાર છે. ત્યારે અમે સ્વતંત્ર રીતે બધી જ બેઠકો લડવાના છે અને આવનારા દિવસોમાં ઘણી જિલ્લા પંચાયતો અને ઘણી તાલુકા પંચાયતોમાં અમારી બોડી બનશે. અને નર્મદા જિલ્લા હોય, છોટાઉદેપુર, દાહોદ હોય, ભરૂચ હોય, તાપી હોય, વલસાડ હોય, તમામ જિલ્લાના લોકો પર પૂરો ભરોસો છે કે એકવાર અમારા લોકોને તક આપશે અને અમે લોકો એકવાર સત્તામાં આવીશું તો છેવાડાના માનવી સુધીનું કામ અમે કરવાની જવાબદારી લઈએ છીએ.
કદાચ ચૈતરભાઈ ગઠબંધન કરવાનું થાય તો કરશો કે પછી અત્યારે કે પછી સ્વતંત્ર જ રહેશે, કોંગ્રેસ સાથે ગઠબંધન થશે કે કઈ થશે કે નહીં?
સ્થાનિક સ્વરાજમાં સ્વાભાવિકપણે કઈ બેઠક પર કોણ મજબૂત ઉમેદવાર છે નક્કી નથી થતું, તો સ્વતંત્ર બધા લડે તો સારી વાત છે. આવનારી વિધાનસભા કે લોકસભામાં ગઠબંધન હશે તો એ વધારે આવકાર્ય હશે, પણ હાલમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ સ્વતંત્ર લડવું જોઈએ એવું હું માનું છું.
બીજું ચૈતરભાઈ, ખાસ ઝઘડિયાનો જે વિસ્તાર છે કે ઝઘડિયામાં તમને લોકસભામાં ઘણા મત મળ્યા હતા લોકસભાની ચૂંટણી વખતે, તો ચૈતરભાઈ આવનારી વિધાનસભા ઝઘડિયાથી લડવાનું કંઈ પ્લાન છે કે પછી ડેડિયાપાડાથી લડશે કે પછી વિચારી શું રહ્યા છે ચૈતરભાઈ કે લોકસભા લડવાના છે? આખું આમ કહી શકીએ તો ટૂંકમાં પ્લાનિંગ શું છે ચૈતરભાઈનું આગામી?
ચૈતરભાઈ એ આદિવાસીને જાગૃત કરવાનું, આદિવાસીની અસ્મિતા જળવાય, આદિવાસીની જે સ્વાભિમાનની લડત છે આગળ વધે એ પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે ક્યાંથી લડવું નહીં લડવું એ અમારા સંગઠનના લોકો, જે મારી આખી ટીમ છે, અમારું જે આદિવાસીઓનું સંગઠન છે, પાર્ટીનું સંગઠન છે, એ લોકો નક્કી કરતા હોય છે. ત્યારે આવનારા દિવસોમાં ડેડિયાપાડા, ઝઘડિયા કે બીજી વિધાનસભામાં કઈ વિધાનસભામાંથી કોણ લડશે, કઈ લોકસભામાંથી કોણ લડશે, અમારા ગ્રાઉન્ડનું અમારું આખું સંગઠન અને પાર્ટીનું સંગઠન નક્કી કરશે, એ પ્રમાણે અમે આગળ વધીશું.
જે આમ અફવાઓ જે ફેલાતી હોય છે તમારા માટે કે ચૈતરભાઈ ભાજપમાં જવા છે, આમ આદમીનું પાર્ટીનું નેતૃત્વ સાથે ટ્યુનિંગ નથી, પ્રદેશ કક્ષા અને જે અરવિંદ કેજરીવાલ રાષ્ટ્રીય અધ્યક્ષ છે ટ્યુનિંગ નથી, એ પ્રકારની વાતોને અફવાઓ ફેલાતી હોય છે, એ બાબતે તમે શું સ્પષ્ટતા કરવા માંગો છો?
પાર્ટીની જે ગાઈડલાઈન હોય છે એ પ્રમાણે અમે બધા સાથે સંકલન કરીને જ આગળ વધીએ છીએ. કેજરીવાલ સાહેબ દર અઠવાડિયાની રવિવારે અમારે ઝૂમ મિટિંગ થાય છે, મારી સાથે કાયમ અડધો કલાક ચર્ચા થાય છે એમની. એટલે એવી કોઈ બાબત નથી. અમારું કામ રાષ્ટ્રીય પાર્ટીનું મંચ બધાને પૂરું પાડવાનું છે. સારા સારા લોકો જે સેવા ભાવથી સત્તામાં આવવા માગે છે એવા લોકોને જોડીને તાલુકા, જિલ્લા અને વિધાનસભા લડાવવાનું કામ મારું છે. ત્યારે આવનારા દિવસોમાં એવા ઘણા લોકોને આપના માધ્યમથી અપીલ કરું છું કે અમારી સાથે આવો અને આપણે બધા સાથે રહીને પરિવર્તન કરીએ. રહી વાત ભાજપમાં જોડાવાની,
ચૈતરભાઈ, ભાજપમાં જોડાવાની જે વાત છે તો Gujarat Tak પાસે તમે લેખિતમાં લોકોને આપી શકશો કે ચૈતરભાઈ ભાજપમાં કદી નહીં જોડાય, તો લેખિતમાં તમે કહી શકશો એ બાબતે શું કહેશો?
હા, ચોક્કસ હું લખીને આપું, હું સ્પષ્ટ છું. આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડવા માટે આ લોકો મને ફરી પણ જેલ કરાવશે. એ લોકો હજુ પણ ટલી મારી સાથે કરે છે, મારા પરિવાર સાથે કરી રહ્યા છે, ત્યારે એ લોકો ફરી મને જોડવા માટે ઘણા દબાણો કરવાના છે. બધો જ સામદામ દંડભેદ નીતિનો ઉપયોગ થવાનો છે, પણ હું ભાજપમાં નથી જોડાવાનો એ સ્પષ્ટ રીતે ગુજરાત તકને તમને આજે મેં લખી આપું છું.
તો તમે જોઈ શકો છો કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા Gujarat Tak સાથે ખાસ વાતચીત કર્યા છે અને તેઓ લેખિતમાં ખાતરી આપી રહ્યા છે લોકોને ને ગુજરાત તકના માધ્યમથી. પરંતુ આજે તમામ બાબતે જે Gujarat Tak સાથે એક્સક્લુઝિવ તેમની આ મુલાકાત છે ને તેમાં તેઓ સ્વયં જાતે આપણાને લેખિતમાં ખાતરી આપી રહ્યા છે કે તેઓ ભાજપમાં નથી જોડાના. એટલે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છે, તેઓ પર કેટલા વખતથી વાત ચાલતી હતી કે તેઓ ભાજપમાં જોડાશે, કોઈ નેતાને મળ્યા છે, પરંતુ આજે ધારાસભ્ય ચૈતરભાઈ સ્વયં જાતે આપણી સાથે છે, પોતે લેખિતમાં ખાતરી આપી રહ્યા છે કે તેઓ ભાજપમાં નથી જોડાના. તમે તસવીરમાં જોઈ રહ્યા છો કે Gujarat Tak સાથે જે એક્સક્લુઝિવ આપણી મુલાકાત છે તેમાં તેઓ લખાણ લખી રહ્યા છે અને કહી રહ્યા છે આજની તારીખ વાર સાથે કે તેઓ ભાજપમાં નથી જોડાવાના અને કયા કારણસર નથી જોડાવાના તેની આપણે ખાસ વાત છે તે આપણી સાથે વાત કરી રહ્યા છે. તો તેઓ લેખિતમાં અહીંયા લખી રહ્યા છે, તે પણ લખાણ આપણે એ જ આપણને કહેશે કે શું લખી રહ્યા છે. તો ખાસ કરીને ધારાસભ્ય ચૈતર વસાવાની જે વાત કરીએ તો તેઓ અત્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીને લઈને અલગ અલગ જિલ્લામાં તેઓના કાર્યક્રમો થઈ રહ્યા છે. નર્મદા હોય, ડેડિયાપાડા હોય કે પછી નર્મદા જિલ્લાનો ધારાસભ્ય ચૈતર વસાવા હાલમાં નર્મદા જિલ્લો હોય કે છોટાઉદેપુર જિલ્લો હોય કે દાહોદ હોય, ત્યાં તેઓ પોતાની રીતે કાર્યકરો સાથે, સમર્થકો સાથે કાર્યક્રમો કરી રહ્યા છે. ત્યારે હાલમાં તેઓ આપણાને લેખિતમાં જે ખાતરી આપી રહ્યા છે તે તમે તસવીરમાં જોઈ શકો છો. તો તમે તસવીરમાં જોઈ શકો છો કે આપણને આપણી સાથે ધારાસભ્ય ચૈતરભાઈ આપણી સાથે જે વાતચીત કરીને તેમના જે લેખિતમાં આપ્યું છે, તો ધારાસભ્યશ્રીએ જે ખાતરી આપી છે ને લેખિતમાં લખ્યું છે કે હું ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા તમામ જનતાને ખાતરી આપું છું કે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાનો નથી. એટલે કે એમને સ્પષ્ટ કર્યું છે કે તેઓને ગુજરાત તકને જે લેખિતમાં તેમને ખાતરી આપી છે, પ્રજાની સમક્ષ તેમને આ વાત મૂકી છે. એટલે કે તમામ બાબતો જે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પર જે ચાલતી હતી કે તેઓ ભાજપમાં જોડાવા છે, એ તમામ વાતોનું તેમને ખંડન કરીને સ્પષ્ટતા કરી છે કે તેઓ ભાજપમાં નથી જોડાવાના. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.